ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Rekha Kotadiya મારી એજ્યુકેશન ઓફ આર્ટ્સ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ ફિલોસોફી વિષયનું લાસ્ટ ચેપ્ટર, જે છે દસ, આત્મસાક્ષાત્કારની વૈજ્ઞાનિક પદ્ધતિ યોગ. હવે આમ તો તમે ગયા વર્ષથી યોગ વિશે ભણો છો, યોગનો ઘણો ખરો અભ્યાસ કરેલો છે. આમ છતાં પણ જે આક્ષા આત્મસાક્ષાત્કારની વૈજ્ઞાનિક પદ્ધતિ તરીકે યોગને જ્યારે સ્વીકારવામાં આવ્યો છે ત્યારે આપણે જાણીએ છીએ કે મનુષ્યનું અંતિમ ધ્યેય તે મોક્ષ છે અને મોક્ષની પ્રાપ્તિ ત્યારે જ થઈ શકે જ્યારે એમને ખુદ વિશે આત્મસાક્ષાત્કાર થાય. તો આ આત્મસાક્ષાત્કાર કરવા માટેની જો સૌથી વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ, બંને દ્રષ્ટિએ સ્વીકારાય એવી જો કોઈ પદ્ધતિ હોય તો તે છે યોગ. તો આપણે જાણીએ યોગના અર્થ વિશે કે ભારતીય દર્શને એ કેવળ વિચારો કે ચિંતનનો પ્રવાહ નથી, પરંતુ આ વિચારોને જીવનમાં ઉતારવાની પદ્ધતિ પણ છે. ભારતીય દર્શનમાં જે વિચારો કે ચિંતનો છે એ માત્ર એમનો પ્રવાહ નહીં, પરંતુ ખરેખરા અર્થમાં આ વિચારોને જીવનમાં ઉતારવા જોઈએ, જેનાથી ભારતીય દર્શનોને જીવનમાં ઉતારવાથી આપણું જીવન જે છે એ દુઃખોથી દૂર અને સુખમય બને. આ પદ્ધતિને સાધન માર્ગ પણ કહેવાય છે. એટલે કે ભારતીય દર્શનોમાં જે પદ્ધતિઓ આપવામાં આવી છે, જે ચિંતનો રજૂ કરવામાં આવેલા છે, તે ચિંતનો એ સાધન માર્ગ તરીકે પણ વપરાય છે. આગળના ચેપ્ટરના વિડીયોઝમાં આપણે આ બધી માહિતી મેળવી ચૂક્યા છીએ. જો તમે તે ના જોયા હોય તો જોઈ લેશો, જેથી કરી અને તમને આ બાબત બહુ સારી રીતે સમજાઈ શકે. વિચારો દ્વારા જે સ્પષ્ટ થયું તેને જીવનમાં આકારિત કરવાનો સબળ પ્રયત્ન ભારતીય દર્શનમાં કરવામાં આવે છે અને આવા પ્રયત્નનું પદ્ધતિસરનું રૂપ આપણને યોગમાં જોવા મળે છે. આમ યોગ એ વિચારો કે તાત્વિક નિર્ણયોને જીવનમાં ઉતારવાની એક પદ્ધતિ કે પ્રક્રિયા છે. યોગ એ શું છે? તો કે વિચારો કે તાત્વિક નિર્ણયોને જીવનમાં ઉતારવાની એક પદ્ધતિ કે પ્રક્રિયા છે. મિત્રો, એક માર્ક્સનો તમને પ્રશ્ન પૂછાય કે યોગ એટલે શું? તો કે યોગ એટલે વિચારો કે તાત્વિક નિર્ણયોને જીવનમાં ઉતારવાની એક પદ્ધતિ કે પ્રક્રિયા છે. ભારતીય સંસ્કૃતિમાં વેદકાળથી યોગને પ્રતિષ્ઠા પ્રાપ્ત થયેલ છે. એટલે કે ભારતીય સંસ્કૃતિમાં જ્યારે વેદકાળ હતો ત્યારથી જ યોગને પ્રાધાન્ય આપવામાં આવેલું છે. અને આ સંદર્ભમાં શ્રી નર્મદા શંકર મહેતા તેમના પુસ્તક હિન્દુ તત્વજ્ઞાનનો ઇતિહાસમાં લખે છે. જો મિત્રો એક માર્ક્સનો પ્રશ્ન પૂછાય કે નર્મદા શંકર મહેતાના પુસ્તકનું નામ આપો તો શું છે? હિન્દુ તત્વજ્ઞાનનો ઇતિહાસ. અથવા તમને એવો પ્રશ્ન પૂછાય કે હિન્દુ તત્વજ્ઞાનનો ઇતિહાસ પુસ્તકના લેખક કોણ છે? તો કે નર્મદા શંકર મહેતા. તેમણે તેમના હિન્દુ તત્વજ્ઞાનનો ઇતિહાસ પુસ્તકમાં લખ્યું છે કે લૌકિક પ્રત્યક્ષ આપણને પાંચ જ્ઞાનેન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો આપણી પાંચ છે, કઈ કઈ? નેત્રેન્દ્રિય, શ્રવણેન્દ્રિય, સ્વાદેન્દ્રિય, સ્પર્શેન્દ્રિય અને ધારણેન્દ્રિય. આ પાંચ ઇન્દ્રિયો દ્વારા બાહ્ય જગતનું જે કાંઈ જ્ઞાન છે એ આપણે મેળવીએ છીએ. કોના દ્વારા? તો કે જ્ઞાનેન્દ્રિયો દ્વારા આપણે બાહ્ય જગતનું જ્ઞાન મેળવીએ છીએ. ત્યારે અલૌકિક પ્રત્યક્ષ આત્મ સાક્ષાત્કારના સાધન તરીકે યોગને માનવામાં આવે છે. એટલે કે લૌકિક પ્રત્યક્ષ જ્ઞાનને આપણે પાંચ ઇન્દ્રિયો વડે મેળવીએ છીએ અને ત્યારે આપણે અલૌકિક પ્રત્યક્ષ, જો લૌકિક જ્ઞાનનો અનુભવ આપણને પાંચ જ્ઞાનેન્દ્રિયો દ્વારા થાય, એના દ્વારા મળેલું જ્ઞાન છે એ અલૌકિક પ્રત્યક્ષ એટલે કે આત્મ સાક્ષાત્કારના સાધન તરીકે યોગને માનવામાં આવે છે. અલૌકિક જ્ઞાનની અનુભૂતિ આપણને શાના દ્વારા થાય છે? તો કે યોગ દ્વારા. સાધના દ્વારા માંજેલો અને સંસ્કારાયેલો જીવન અનુભવ એ યોગનું લક્ષ્ય છે. યોગ શબ્દ, હવે જુઓ તમે સાંભળો, યોગ શબ્દ કઈ ધાતુ પરથી ઉતરી આવ્યો છે અને તેમનો અર્થ શું થાય છે? આ તો આપણે યોગના મહત્ત્વ વિશે સાંભળ્યું, તેનાથી શું પ્રાપ્ત થાય છે એ આપણે સાંભળ્યું, કે યોગ કોને કહેવાય એ સાંભળ્યું, કે યોગ એટલે વિચારો કે તાત્વિક નિર્ણયોને જીવનમાં ઉતારવાની એક પદ્ધતિ કે પ્રક્રિયા છે. હવે આ યોગ જે છે એ શબ્દ તો કે યુજ ધાતુ પરથી ઉતરી આવ્યો છે. યોગ શબ્દ છે તે યુજ ધાતુ ઉપરથી ઉતરી આવેલો છે અને તેના બે અર્થ થાય છે. યુજ એટલે જોડવું અને બીજો અર્થ થાય છે આત્મ સાક્ષાત્કારના સાધનોનું નિરૂપણ કરવું. યોગ શબ્દ યુજ ધાતુ પરથી ઉતરી આવ્યો છે અને તેના યુજ ધાતુના શું અર્થ થાય છે? તો કે યુજ એટલે જોડવું.
જીવને શિવ સાથે જોડે છે એવું પણ થઈ શકે. અને બીજું તો કે આત્મ સાક્ષાત્કારના સાધનોનું નિરૂપણ કરે છે. યોગ છે એનો બીજો અર્થ શું થાય છે? તો કે આત્મ સાક્ષાત્કારના સાધનોનું નિરૂપણ કરવું. આમ યોગ શબ્દમાં જીવાત્માનો પરમાત્મા સાથે સંબંધ જોડવો અને આ સંબંધના સ્થાપન માટેના સાધનોનું નિરૂપણ એ બંનેનો સમાવેશ થાય છે. અને આ સંદર્ભમાં યોગ એ શું છે? શાસ્ત્ર છે. યોગનો અર્થ શું થાય છે? જોડવું. જોડે છે કોને? તો કે જીવાત્માને પરમાત્મા સાથે જોડે છે. આ બંનેનો સંબંધને જોડે છે. એટલે જોડવાનું કામ કોણ કરે છે? યોગ કરે છે. અને તેથી જ યોગને એક શાસ્ત્ર તરીકે સ્વીકારવામાં આવેલ છે. હવે આપણે જોઈએ કે યોગશાસ્ત્રની શાસ્ત્રીય રચના મહર્ષિ પતંજલિએ કરી છે. યોગશાસ્ત્રની રચના કોણે કરી છે? મહર્ષિ પતંજલિ. યોગના પ્રણેતા કોણ? તો કે મહર્ષિ પતંજલિ. મિત્રો, ખાસ યાદ રાખજો, એમસીક્યુમાં વારંવાર પૂછાતો પ્રશ્ન છે કે યોગશાસ્ત્રના રચયિતા કોણ છે? તો કે મહર્ષિ પતંજલિ. આ રચના પાતંજલ યોગસૂત્ર તરીકે પણ ઓળખાય છે. યોગશાસ્ત્રને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે પાતંજલ યોગસૂત્ર, જેના ચાર વિભાગ છે. કેટલા વિભાગ છે? ચાર. સમાધિપાદ, સાધનપાદ, વિભૂતિપાદ અને કૈવલ્યપાદ. યોગસૂત્રના ચાર વિભાગ છે. ચાર વિભાગો કયા કયા? તો કે સમાધિપાદ, સાધનપાદ, વિભૂતિપાદ અને કૈવલ્યપાદ. હવે તમને એવું પૂછાય પ્રશ્ન કે પતંજલિ રચિત યોગશાસ્ત્રના ગ્રંથનું નામ શું છે? તો કે પાતંજલ યોગસૂત્ર. યોગસૂત્રમાં કુલ કેટલા વિભાગ છે? ચાર વિભાગ છે. કયા કયા? સમાધિપાદ, સાધનપાદ, વિભૂતિપાદ અને કૈવલ્યપાદ. તો આ રીતે તમને એ બાબત ખાસ યાદ હોવી જોઈએ. આ ચારેય વિભાગો દ્વારા મહર્ષિ પતંજલિએ યોગસૂત્રમાં ચિત્ત શુદ્ધિ દ્વારા આત્મ સાક્ષાત્કારનો માર્ગ નિર્દેશ્યો છે. પતંજલિનો હેતુ માનવ ચેતનાના ગુણાત્મક પરિવર્તનનો છે. પતંજલિ યોગશ્ચ ચિત્તવૃત્તિ નિરોધ એવું લક્ષણ યોગસૂત્રમાં આપેલું છે. એટલે કે યોગ દ્વારા ચિત્તવૃત્તિનો નિરોધ થાય છે. યોગ એટલે શું? તો કે ચિત્તવૃત્તિનો નિરોધ. યોગ એટલે શું? ચિત્તવૃત્તિનો નિરોધ. યોગ ચિત્તવૃત્તિ નિરોધ.
અથવા ચિત્તવૃત્તિની સંસ્કાર શેષરૂપ અવસ્થા. આમ ચિત્તવૃત્તિનો અને તેની ચંચળતાનું નિયમન એ યોગ કરે છે. ચિત્તવૃત્તિઓને નિયંત્રણમાં રાખનાર, કાબૂમાં રાખવાનું કાર્ય કોણ કરે છે? તો કે યોગ કરે છે. સાંપ્રત જીવન ઉપર દ્રષ્ટિ કરતાં એ સ્પષ્ટ થાય છે કે આપણી જીવનશૈલી તણાવયુક્ત છે. આજે તમે જુઓ, નાના બાળકથી લઈને વયોવૃદ્ધ વ્યક્તિ સુધી દરેક વ્યક્તિ કોઈને કોઈ પ્રકારના તણાવમાં જીવે છે. આજની જે ભાગદોડવાળી જિંદગી છે, ટેકનોલોજીથી ભરપૂર જિંદગી છે, તેમાં વ્યક્તિને મનોરંજન મેળવવાના સાધનો હાથ વગર છે, છતાં પણ મનોરંજન મળતું નથી, તણાવમાંથી મુક્તિ મળતી નથી. એમની જીવનશૈલી છે એ તણાવયુક્ત બની ગઈ છે. આજે તમે જુઓ, નાના નાના વાતમાં ઝઘડાઓ થાય છે, ઉશ્કેરાઈ જાય છે અને ઘણી વખત તો એમના જીવનો નાશ કરવા સુધી પ્રેરાઈ જાય છે. શા માટે ને? તો કે એમનું જે જીવનશૈલી છે એ તણાવથી ભરેલી છે. જીવન જે છે એ સંઘર્ષ, ચિંતા, ઈર્ષા, આર્થિક સંકળામણ, સ્પર્ધા, નકારાત્મકતા, ભ્રષ્ટાચાર, આહારની અનિયમિતતા, અસંતોષ, અવિશ્વાસ અને થાકમાં સપડાયેલું છે. આજનું જે જીવન છે, માનવી ઉઠે છે ત્યાંથી ભાગમ ભાગ ભાગમ ભાગ કે સાંજે થાકીને પથારીમાં પડે છે ત્યાં સુધી. અને ઘણી વખત તો તમે એ પણ જોતા હશો કે પથારીમાં પડ્યા પછી પણ એમને આરામની ઊંઘ હોતી નથી, ત્યાં પણ એ તણાવમાં ઊંઘતો હોય છે. તો આમ ઉઠે છે ત્યારથી ભાગે છે અને સાંજે થાકીને સૂઈ જાય છે ત્યાં સુધીનું એમનું જે જીવન છે સતત તણાવમાં રહે છે. જીવનમાં એ સંઘર્ષ કરે છે. ચિંતા, ઈર્ષા, આર્થિક સંકળામણ, નકારાત્મકતા, ભ્રષ્ટાચાર, આ અનેક બાબતો એમના જીવનમાં જોવા મળે છે. આ આધુનિક જીવનશૈલીનું આલેખન આપણે આ એક આકૃતિ દ્વારા સમજીએ તો આપણને ખ્યાલ આવે છે કે તણાવયુક્ત જીવનશૈલીમાં કઈ કઈ બાબતો હોય, તો કે સંઘર્ષ, ચિંતા, ઈર્ષા, આર્થિક સંકળામણ, સ્પર્ધા, નકારાત્મકતા, આહારની અનિયમિતતા. તમે જુઓ, આજે બધા ફાસ્ટ ફૂડ ખાતા થઈ ગયા છે, તેના અસર પણ તેમના જીવન ઉપર પડતી હોય છે. અસંતોષ, અવિશ્વાસ, થાક. તો આમ યોગ જો જીવનમાં અપનાવવામાં આવે તો એમના જીવનમાંથી તણાવ દૂર થાય, ઈર્ષા દૂર થાય, લોભ, મોહ આ બધું દૂર થાય અને એમનું જીવન છે એ સંતોષકારક બને. એટલે કે આજની જે જીવનશૈલી છે એ આ ચક્ર જોતાં આપણને ખ્યાલ આવી જાય છે કે એમાં કેટલી બાબતો સમાયેલી છે અને જેના કારણે એમનું જીવન છે એ આ બધામાં સપડાઈ ગયેલું છે, તેને કારણે એ તણાવમાંથી બહાર આવી શકતો નથી. તો આ રીતે આપણને જોતાં એ સ્પષ્ટ થાય છે કે એમનું જીવન છે આજના માનવીનું તે તણાવથી ભરેલું છે.
યોગ એટલે શું? તો કે ચિત્ત વૃત્તિને રોકવી. યોગ એટલે જોડવું. કોને? તો કે જીવાત્માને પરમાત્મા સાથે જોડવા. હવે બાહ્ય ઇન્દ્રિયો આપણી જે છે પાંચ ઇન્દ્રિયો, તેના થકી આપણને લૌકિક પ્રત્યક્ષ જ્ઞાન થાય અને એમનાથી બહાર જ્યારે નીકળીએ ત્યારે યોગને અપનાવીએ ત્યારે અલૌકિક પ્રત્યક્ષ જ્ઞાન એટલે કે આત્મ સાક્ષાત્કારનો માર્ગ આપણને મળે છે. હવે આપણે જોઈએ કે આપણું જીવન જે છે એ તણાવયુક્ત જીવન છે, જેમાં આપણે જોયું કે ઈર્ષા, સંઘર્ષ, ચિંતા, અસંતોષ, નકારાત્મકતા, સ્પર્ધા, આર્થિક સંકળામણ જેવી અનેક બાબતોથી આપણું જીવન છે એ સપડાયેલું છે. હવે આ આકૃતિમાં દર્શાવેલી તણાવયુક્ત જીવનશૈલીની પકડમાંથી છૂટવાનો માર્ગ કયો? બધાને શાંતિ જોઈએ છે, સુખ જોઈએ છે, પણ તો એના માટે શું કરે તો આ તણાવયુક્ત જીવનમાંથી બહાર નીકળી શકાય? તો કે આ પ્રશ્નનો ઉત્તર આપણને યોગની જીવન દ્રષ્ટિમાં મળે છે. ક્યાં મળે છે? તો કે યોગની જીવન દ્રષ્ટિમાં મળે છે. યોગ છે એ સંઘર્ષપૂર્ણ અને તણાવયુક્ત જીવનશૈલીને પડકારે છે. યોગ દ્વારા તો કે આપણી જે જીવનશૈલી તણાવયુક્ત થઈ ગઈ છે, સંઘર્ષપૂર્ણ થઈ ગઈ છે, તેને પડકારે છે. એટલું જ નહીં, પરંતુ માનવ શરીરને નિર્મળ અને શુદ્ધ આત્માના નિવાસ તરીકે સ્વીકારે છે. આવું આપણે ક્યારે કરી શકીએ? જ્યારે સાચા અર્થમાં યોગ કરીએ ત્યારે. યોગ એટલે શું? તો કે જોડવું. કોની સાથે જોડાવાનું છે? તો કે જીવાત્માને પરમાત્મા સાથે જોડવાનો છે. આજકાલ તમે જુઓ છો કે યોગ શિબિરો થાય છે, ધ્યાન શિબિરો થાય છે. શું એમાં તમે જાઓ છો તો તમને ખરેખર આત્મ સાક્ષાત્કારની અનુભૂતિ થાય છે? શું ખરેખર ત્યાં જઈને તમે તણાવમાંથી મુક્ત થાઓ છો? ના. આ બધા એક લેભાગુ તત્વોએ ઊભા કરેલા તૂત છે. એમાંથી આપણને ક્યારેય પણ જીવનનો સાચો મર્મ સમજવા મળવાનો નથી. તમે શાસ્ત્રનું અધ્યયન કરો, તમે યોગ કરો, તો તમે સાચા અર્થમાં આ તણાવયુક્ત જીવનશૈલી છે તેમાંથી બહાર આવી શકો છો અને તમારા જીવનને નિર્મળ અને શુદ્ધ બનાવી શકો છો. યોગની જીવન દ્રષ્ટિ શરીર, મન અને આત્માને સર્વગ્રાહી રીતે સમજવાનો પ્રયત્ન કરે છે, જેમાં વ્યક્તિ પોતાના શરીર, મનને સ્વચ્છ કરી પોતાના આત્માનો અનુભવ સાક્ષાત્કાર કરે છે. યોગ એટલે કોઈ બતાવવાની ક્રિયા નથી કે કોઈના ચીંધ્યા રસ્તે ચાલવાથી યોગ થઈ શકે નહીં. યોગ માટે તમે ખુદ સક્ષમ બનો, તમે ખુદ જાતે કરો તો તમે તમારા મન, શરીરને સ્વચ્છ બનાવી શકશો અને તમારા આત્માનો તમને અનુભવ થશે. આત્મા સાથે જીવંત સંપર્ક સાધી શકાય છે. યોગ દ્વારા આવી આત્મપરાયણ જીવનશૈલી પ્રાપ્ત થાય છે. શ્રી રમણ મહર્ષિ કહે છે કે આ જગતની મોટામાં મોટી સેવા એ વ્યક્તિએ કરેલો આત્મ સાક્ષાત્કાર છે.
જો મહર્ષિ રમણ આપણને કહે છે કે આ જગતની જો મોટામાં મોટી કોઈ સેવા હોય તો તે શું છે? તો કે વ્યક્તિએ કરેલો આત્મ સાક્ષાત્કાર છે. આ આત્મ સાક્ષાત્કાર એ એવો પ્રકાશ છે જે એકવાર પ્રજ્વલિત થયા પછી ક્યારેય બુઝાતો નથી. એટલે કે આત્મ સાક્ષાત્કારનો પ્રકાશ એક વખત જો આપણા જીવનમાં પ્રવેશી જાય તો એ દીપક ક્યારેય બુઝાતો નથી. તે શાશ્વત અને સદાય ખીલતો રહે છે. આત્મ સાક્ષાત્કાર આધુનિક જીવનશૈલીએ આપેલા વિવિધ પ્રકારના તણાવોનો પ્રત્યુત્તર છે. એટલે કે આ તણાવમાંથી જો બહાર નીકળવું હોય તો તેના માટે તમારે શું કરવું પડે? તો કે તમારે આત્મ સાક્ષાત્કાર કરવો પડે. અને આત્મ સાક્ષાત્કાર ક્યારે થાય? જ્યારે સાચા અર્થમાં તમે યોગને તમારા જીવનમાં ઉતારો. અને યોગને તમે તમારા જીવનમાં ક્યારે ઉતારી શકો? જ્યારે તમે એમના માટે સંપૂર્ણપણે તૈયાર થાઓ. તમારા જીવનમાંથી રાગ, દ્વેષ, ઈર્ષ્યા, ચિંતા, સંઘર્ષ આ બધું તમે એક બાજુ છોડી અને જ્યારે યોગના રસ્તે વળો ત્યારે તમે તમારા જીવનનો આત્મ સાક્ષાત્કાર કરી શકો અને ત્યારે તમારા મનને તમે શુદ્ધ બનાવી શકો, સાત્વિક બનાવી શકો અને સ્વચ્છ કરી શકો છો. તો આ વિડીયોમાં આજે આપણે યોગનો અર્થ અને તણાવયુક્ત જીવનશૈલીનું સરસ મજાનું ચક્ર દ્વારા માહિતી મેળવી. આના ઉપરથી તમે મનોયત્ન દસ પોઈન્ટ એક સરસ મજાનું કમ્પ્લીટ કરી શકશો.